આજ ભાઈ સોમનાથ જવાનું નક્કી કર્યું છે. ત્યાં નાગુ નાય ત્યારે બધું તૈયાર થાય. એક આ બાજુ હૂતું છે. ભરતભાઈ નાવા ગયા છે. હવે આ બધા આવી જાય પછી નાઈ નાખવી, નાસ્તો બાસ્તો કરી નાખવી ને 1 કલાકનું પેપર છે આજ. 11:30 છૂટા થઈ જઈશું. પછી આવીને ખાઈને પછી જઈશું સોમનાથ. તો સોમનાથ જઈ ત્યારે બ્લોગ ઉતાર.
નાસ્તો કરવા આવી જાવ, બરોબર. આજ તો નાસ્તામાં છે બહુ એમ થાય કે
મજા જ આવ્યા રાખે ખાવાની.
તો મિત્રો આવી ગયા છે પેપર દેવા અને અમારી કોલેજ તમને બતાવો. આ છે અમારી કોલેજ. પેપર દેવા આવી છીએ. પેપર આજ કલાકનું રહ્યું છે. કલાકનું પેપર દઈને પછી આજે સોમનાથ જવાનું છે. તો મળવી પેપર દઈને બાદ. તો મિત્રો સોમનાથ જવા માટે સવારે કીધું હતું એમ નીકળી ગયા છે બધા ફ્રેન્ડ ચારે ચાર. અને ગળુથી અત્યારે આપણે રિક્ષા પકડવાની છે સોમનાથ લગનની અને હાલ્યા જઈએ છીએ અત્યારે. પાછળ દેખાય અમારા રૂમ છે ને અમે રોકાણા છીએ. આ રોડે હાલ્યા જઈએ છીએ હવે રિક્ષા પકડીને જઈએ સોમનાથ. તો હવે હાઈવે માથે આવી ગયા છીએ. અહીંથી હવે રિક્ષા ગોતી અને જઈશું સોમનાથ. આ બાજુથી રિક્ષા આવશે. હજુ તો કાંઈ દેખાતી નથી આવતી હોય એવું. ખાલી ખાલી હાલ્યો આવે. ભરતભાઈ હોય રિક્ષા હાલી આવે, રિક્ષા રિક્ષા હાલી આવે. હા, હું જ બ્લોગ ઉતારું છું. હાલો ભાઈઓ, આ જોઈ શકો છો ઘૂઘુ આવી ગયો છે. ભાડાનો ભાલતાલ થઈ ગયો. હાલો બે જાઓ. હાલો હું જયેશભાઈ, હાલો આવી જાવી છે ઘૂઘામાં, પછી મળવી. તો મિત્રો આપણે વેરાવળ પહેલો જ આવ્યો છે સ્કોર્પિયો.
વેરાવળમાં હોડકા આવે તો બતાવવાનો.
એટલે આજે આગળ આવશે ને, આગળ આવે. હે તો વેરાવળ સિટીની અંદર એન્ટ્રી થઈ ગયા છે.
એટલે જલારામ ચોકડે કે ને.
જલારામ ચોકડે છે. આ બધું વેરાવળ છે.
તો આપણે આ દરિયા કાંઠો નજીક આવતો જાય છે, હોડીઓ આવતી જાય છે.
આમ તો આયા હોડકા બતાવવાનું ધોળકા જોવો તમે. વેરાવળ. વેરાવળ વિસ્તાર હોડકાનો. વેરાવળમાં હોડી છે એમ.
કરીએ હોડીઓ.
હા, નકરી હોડી. અલંગ જેવું ને જેવું છે ને.
બધા મિત્રો સોમનાથ ઉગી ગયા છે. મંદિર ક્યાં રહી ગયું? હા, તમે જોઈ લ્યો, મંદિર આ સાઈડ છે.
સોમનાથનો નજારો એમ છે. હા, એ મૂર્તિ છે, કમેન્ટમાં જણાવજો કે તો.
આ મૂર્તિ જરાક છે ને જાણતા હોય એ જરાક કોમેન્ટ કરજો, અમને ખબર નથી. હા, આ બધી દુકાન બુકાન લેવાઈ ગયું છે અહીંથી.
નકર અહીંયા કાયદેસર શેરીઓ હતી દુકાન
હા, એ તો હતી જ
હા,
અંદર જવાય.
તે.
ઘણો વિકાસ થઈ ગયો.
આપણે છે સોમનાથ મહાદેવ મંદિર, જોઈ શકો છો તમે.
હાલો, અહીંથી આમ ફરવાનું. સામાન બધો
આપણે 6 મહિના પહેલા આયા હતા,
6 મહિના પછી આવ્યા છે. આ જગ્યા બધી ફરી ગઈ છે આ બધી.
હતું નતું થઈ ગયું.
તો જરાક આવો તો જરાક જોઈ લેજો. એમ ઊંધા પરાણા છે અત્યારે. તો મિત્રો, સોમનાથ મંદિરની અંદર આપણને ફોન નથી લઈ જવા દેતા, એટલે આપણે બહારથી તમને અહીંથી ઝૂમ કરીને મંદિર બતાવું છું. જો આ મંદિર છે. તો અત્યારે આ સોમનાથનો દરિયા કિનારો આવી ગયો છે. દરિયો બહુ એટલે બહુ એટલે બહુ મોજા મારી રહ્યો છે. આમ જોઈ શકો છો તમે. અહીંયા જોવા લાયક છે. અહીંયા હમણાં મોજું આવે ને, અહીંયા બહુ પાણી ઉડે.
અત્યારે તો હવે હા અમે ઠેઠ દરિયાકાંઠે જ આવીએ છીએ. બધા મિત્રો દરિયામાં જવાની મનાય જ છે, તો છતાંય જવાનો પ્લાન છે એટલે અહીંથી હવે જવા જઈએ છે દરિયા કિનારે. ચાલો મિત્રો, એક દરિયા આંટો મારતા આવીએ. બહુ મજા તો બહુ આવે છે.
દરિયાનું કરંટ ઊભો થયો છે.
ના, અત્યારે વંડીએ ચડીને જોયું હતું, હવે આ સાઈડ જવા.
વરસાદ હબ આવી જાય છે.